નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું the Mansa નાગરિક સહકારી bank limited, one of the Gujarat leading urban cooperative bank, is looking for qualified first class for below mention post, all branches in Gujarat. તમે જોઈ શકો છો, ટ્રેઇની ક્લર્ક કમ કેશિયર માટેની 10 જગ્યા માટેની જાહેરાત આવેલી છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો UGC approved university graduate first class BCom, BSc અથવા તો post graduate first class MCom, MSc કરેલો હોવો જોઈએ. પોસ્ટિંગની વાત કરીએ તો બ્રાન્ચીસ ઇન ગુજરાતમાં. Eligible and interested candidate are advised to visit the bank's website http/www.mnsbl.com/career સેક્શનમાં જઈ અને ડિટેલ એડવર્ટાઇઝમેન્ટનો અભ્યાસ કરી શકો છો. The application portal shall remain open from 10 April 2025થી 15 April 2025 સુધી ઓપન રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, જે લિંક છે મિત્રો, તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે. તારીખ 10 એપ્રિલ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, તો એ માણસા નાગરિક સહકારી બેંક લિમિટેડ અંતર્ગત ટ્રેઇની ક્લર્ક કમ કેશિયર માટેની.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.